નમસ્કાર દોસ્તો, આજે હું લઈને આવી ગયો છું એક એવો બિઝનેસ આઇડિયા જે તમે ગામડાની અંદર રહી અને માત્ર ને માત્ર 5થી 10 હજાર રૂપિયાનું રોકાણ કરી અને મહિને 30થી 40 હજાર રૂપિયા આરામથી કમાઈ શકો છો. અને આ બિઝનેસ કરવા માટે
વાત કરીએ કે આ બિઝનેસ ચાલુ કરવા માટે, આ કામ ચાલુ કરવા માટે દુકાનની જરૂર, તો ના મિત્રો, દુકાનની જરૂર નથી પડતી. ખાસ એટલી બધી મોટી દુકાનની કે એવી કોઈ ખાસ જરૂર નથી પડતી. તો હવે આ ગામડાની અંદર કેવી જગ્યાએ કરવો મિત્રો? ગામડાની અંદર જો વાત કરીએ તો જ્યાં લોકોની અવર જવર વધારે હોય, જેમ કે આપણે જોઈએ છીએ કે ગામડાની અંદર દૂધ મંડળી હોય છે, તો દૂધ મંડળીની આજુબાજુમાં લોકોની સાંજ સવાર બંને ટાઈમે અવર જવર ખૂબ જ એવી હોય છે. તો હવે ત્યાં એવી જગ્યાએ તમે આ જગ્યા પસંદ કરી અને ત્યાં બિઝનેસ સ્ટાર્ટ કરશો તો તમારો બિઝનેસ સારામાં સારો ચાલશે. હવે બીજી વાત કરીએ, બીજી જગ્યા, બીજી એવી કઈ જગ્યા છે કે જ્યાં આ બિઝનેસ ચાલી શકે? ગામડાની અંદર હોય છે ઘઉં અને બાજરી દળવાની ચક્કી. ત્યાં પણ તમે એની આજુબાજુમાં ક્યાંય એવી જગ્યા હોય અને ત્યાં પણ આ બિઝનેસ સ્ટાર્ટ કરો તો એમાં પણ તમને સારો એવો રિઝલ્ટ મળી શકે છે. હવે જગ્યાની વાત તો થઈ ગઈ મિત્રો, પરંતુ ત્યાં શું કરવાનું છે? તો દોસ્તો, એટલામાં તમને કોઈ મોટી દુકાનની તો જરૂર નથી, પરંતુ એવી નાની એવી દુકાનની જરૂર પડશે. તો નાની દુકાન એટલે કે તમને લોખંડની બનેલી કે લકડાની બનેલી જે કેબિન આવે છે એ કેબિનની જરૂર પડશે, નાના એવા કેબિનની જરૂર પડશે. હવે આ કેબિન તમારી એવી જગ્યાએ રાખી દેવાનું છે. હવે આમાં તમારે શાનો વેપાર કરવાનો છે? જો મિત્રો, આમાં કરિયાણું, કટલેરી એવો કોઈ કે કાપડનો વેપારની વાત હું નથી કરતો. હવે આમાં એવી વાત છે કે આમાં આપણે વેપાર શરૂ તો એક નાના એવા પ્રોડક્ટથી કરવાની છે, પરંતુ થોડે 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 જેમ આપણે આગળ વધતા જઈએ એમ બિઝનેસની દ્રષ્ટિએ જોઈ અને એમાં અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ આપણે વેચવાની છે. તો સૌ પ્રથમની વાત જો હું કરું કે સૌ પ્રથમ શું લાવવાનું છે, તો સૌ પ્રથમ તમારે એ ધ્યાનમાં રાખવાનું છે દોસ્તો કે તમારી આજુબાજુ 20, 25, 30 કિલોમીટરની અંદરમાં કોઈ એવું શહેર હોય કે જ્યાં શાકની માર્કેટ લાગતી હોય, ત્યાં જવાનું છે. અને હવે ત્યાંથી તમારે 5થી 10 હજારનું શાકભાજી, સૌ પ્રથમ તો શાકભાજી એકલું જ ખરીદવાનું છે. તેમાં લીલા મરચાં હોય કે ડુંગળી, બટાકા, જે પણ કાંઈ તમામ પ્રકારનું શાકભાજી આપણે ખરીદી લેવાનું છે. પણ એક ધ્યાન જરૂર રાખવાનું છે કે જેટલું સસ્તું શાકભાજી માપનું મીડિયમ ભાવમાં હોય એ વધારે ખરીદવાનું છે. ઊંચા ભાવનું જે છે એને આપણે થોડી ક્વોન્ટિટીમાં ખરીદવાનું છે, એટલે માત્ર 5-10 કિલો, અને બાકીનું જે છે તે વધારે. પછી એને 2થી 3 દિવસનું શાકભાજી તમે ખરીદી અને કોઈ ત્યાંથી વાહન આવતું જ હોય છે તેમાં તમે લોડિંગ કરી અને તમે તમારા ગામડા સુધી લાવી દો. હવે ત્યાંથી તમે 5-10 હજારનું જે શાકભાજી લાવ્યો છે તે તમારા કેબિનની અંદર ગોઠવીને બેસી જવાનું છે. શાકભાજી તાજું અને સારું હોવું જોઈએ. 10-15 દિવસ વેપાર કરો, તમારે સારો એવો વેપાર ચાલવા માંડશે. ગામની અંદર કોઈ બીજા પણ લોકો વેપાર કરતા હોય તો તમે એનાથી ભાવની દ્રષ્ટિએ બરાબર રાખી શકો છો, તેથી ઓછો પણ રાખી શકો છો અને તમે સારી રીતે ગ્રાહકથી વાત કરવાની તમારી એક કલા હોવી જોઈએ. હવે તમારી પાસે ગ્રાહક વધતા જશે, એક દિવસ, 2 દિવસ, 5 દિવસ એમ ગ્રાહક વધતા જશે અને ગ્રાહક વધતા જશે. તમે એક મહિના પછી જે તમે આમાંથી પ્રોફિટ કર્યું છે એને તમે એક એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરવાના છે કે જે તમે આની સાથે સાથે કરી શકો. હવે આની સાથે તમે શું કરી શકશો? તો તમે શાકભાજીનો જે વેપાર કરી રહ્યા છો એની સાથે સાથે તમે એક એવો બીજો બિઝનેસ કરી શકો છો કે એ પણ શાકભાજીને રિલેટેડ છે. સો આની સાથે તમારે લાલ મરચું, જે આખું મરચું આવે છે, તે માર્કેટમાંથી ખરીદવાનું છે. તમારે તમારા વિસ્તારની અંદર ક્યાંય પણ એવી ચક્કી હશે જે મરચું દળવાનું મશીન હશે, એની અંદર તમારે મરચું પીસાવી લેવાનું છે, પાવડર બનાવી લેવાનું છે. હવે આ પાવડરને તમારા નામની બ્રાન્ડ બનાવો, કે જેમ કે તમે એનું પેકિંગ જ્યારે કરો ત્યારે એની ઉપર એક એવું સ્ટીકર લગાડો કે જે તમારા નામનું મરચું હોય અને કોઈ કંપનીનું નામ નહીં અને બિલકુલ સાદું પણ નહીં, તમારા નામની બ્રાન્ડ બનાવો અને પેકિંગ જે છે તે 100 ગ્રામથી લઈને કિલોનું પેકિંગ બનાવો. હવે આની સાથે સાથે તમને જે તમારા ગ્રાહકો છે એ શાકભાજીના છે, તો મરચું દેખી અને મરચું ખરીદવાની પણ અવશ્ય તેમની ઈચ્છા જાગશે. હવે મરચું શાકભાજીની સાથે તમે મરચાંનો વેપાર શરૂ કરો, મરચાંમાં ક્વોલિટી તમે સારી રાખો અને ગ્રાહકને પોસાતા ભાવ એવા રાખો, તો તમને આમાંથી એક વધારાની આવક થઈ શકે છે. હવે આની જોડે તમે બીજો એક એવો બિઝનેસ કરી શકો છો, એ છે શું? તો હવે તમારે એ નક્કી કરવાનું છે કે તમારી આજુબાજુમાં કોઈ પણ સિટી હોય ત્યાંથી જથ્થાબંધની અંદર મસાલા ખરીદવાના છે, જે આખા મસાલા હોય છે, તજ, લવિંગ, મરી, ધાણા, આવી રીતના મસાલા ખરીદવાના છે જે શાકભાજીના મસાલા છે, અને એને પણ તમારે આવી જ રીતે ત્યાં પીસાવી લેવાના છે. પીસાવી, અલગ અલગ પીસાવી અને ઘરે લાવી અને એની માત્રા તમે એક સરખી કરો, એની ટેસ્ટિંગ ચેક કરો અને એના પેકિંગ બનાવી દો. ટેસ્ટિંગ ચેક કરી તમે તમારી જાતે તમારી ઘરે અને જે તમને ક્વોલિટી સારી લાગે, સુગંધદાર અને સ્વાદિષ્ટ, એના પેકિંગ બનાવી દો. એનું પેકિંગ તમે માત્ર 50 ગ્રામથી લઈ અને 500 ગ્રામનું બનાવી શકો છો. એ તમારા શાકભાજીના જે કેબિન છે એની અંદર એડ કરી દો. પણ તમારા નામની બ્રાન્ડ બનાવો, જેમ કે જે તમે પેકિંગ બનાવો છો એની ઉપર એક એવું સ્ટીકર લગાડો કે જે તમારા નામનું હોય, અને એ સ્ટીકર ક્યાંથી છપાવી શકો છો એ તો તમને ખબર જ છે, અને તમને ખબર ના હોય તો હું બતાવી દઉં. માની લો કે તમારી આજુબાજુ જે શહેર છે ત્યાં તમે લગ્ન કંકોત્રી છપાવો છો, ત્યાં જઈ અને તમારા નામના સ્ટીકર છપાવી શકો છો અને ત્યાંથી તમે સ્ટીકર લાવી દો અને આની કરી દો. હવે આવી રીતે તમે આની અંદર ઘણી વસ્તુ એવી એડ કરી શકો છો, પણ આજે હું આ વિડીયો લાંબો થઈ જાય એટલા માટે બતાવતો નથી, આગળના વિડીયોમાં જરૂર બતાવીશ. પરંતુ તમને એક વાત કહું, આ વિડીયોમાં કંઈ માહિતી સાચી હોય તો તમે એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અને એક કોમેન્ટ નીચે લખી દેજો. લાઇક કરવાનું મફતમાં છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ મફતમાં છે, તો આ બે વસ્તુ જરૂર કરી લેજો. અને કોમેન્ટ તો મફતમાં છે જ. અને તમે ક્યાંથી વિડીયો જુઓ છો તે તમારા શહેર કે ગામનું નામ અવશ્ય લખજો, તો મને ખબર પડે કે તમે.